સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર અસામાજિક તત્વો તપાર મારી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતમાં દિન દહાડે ફાયરિંગ કરી લૂંટ ચલાવાઈ હોવાની ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. વાત એમ છે કે સુરતના પુણા વિસ્તારમાં આવેલા ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીમાં પહેલા માળે મદનસિંહ ભાટી સાડીનું કારખાનું ચલાવે છે, જ્યાં ગુરુવાર 5 જૂનના રોજે બપોરે ખાતામાં ત્રણ કારીગરો, જેમાં મોહમ્મદ સમીર કમરુદ્દીન અંસારી, દેવેન્દ્ર કુમાર દધી પ્રસાદ ભારતી અને રાકેશ સહાની હાજરી હતા. આશરે 12:30 વાગ્યાની આસપાસ કારખાનામાં દોઢેક વર્ષ પહેલા ખાતામાં કામ કરતો કારીગર દિલીપસિંહ આવ્યો હતો. તેમની પાસે બંદૂક હતી અને તેઓની સાથે બીજા બે અજાણ્યા ઈસમો આવ્યા હતા. તો બંને ખાતામાં ઘૂસી દરવાજો બંધ કરીને ખાતાની ઓફિસના કાચ પર બે ત્રણ વાર ફાયરિંગ કર્યું હતું. બાદમાં ત્રણેય કારીગરોને ભેગા કરી નીચે બેસાડી દીધા હતા અને સીસીટીવી કેમેરા તોડી નાખ્યા અને ત્યારબાદ અપશબ્દ કહીને જણાવ્યું હતું કે આપકો ખાતે મેં કામ કરને કે લીએ મના કિયા થા, ફિર ભી યહ ખાતે મેં કામ ક્યોં કર રહે હો, તેમ ડરાવી ધમકાવી બહાર નહીં જાના હૈ તુમ્હેં એમ કહીને ત્રણેય કારીગરોને તમાચા માર્યા હતા. ત્યારબાદ કારીગરોના મોબાઈલ ફોન અને 10,000થી વધુની રોકડની લૂંટ કરી વાપસ કામ કરને આયે તો જાન સે માર દેંગે તેવી ધમકી આપીને જતા રહ્યા હતા. તો બનાવની જાણ થતાં પોલીસ પાસેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે પણ સ્થળ દોડી ગઈ હતી અને સીસીટીવીના આધારે ફાયરિંગ અને લૂંટ કરી ભાગી છૂટેલા જૂના કારીગર સહિત બંને લૂંટારાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
ગઈકાલ બપોરના 12:30 વાગ્યાના આસપાસ જ્યાં કામના જે ફરિયાદી છે, એમને ફરિયાદીના ખાતા ઉપર અગાઉ કામ કરતો દિલીપ ઉર્ફે દીપક, દિલીપસિંહ ઉર્ફે દીપક જે ખાતા ઉપર આવેલો હતો અને અગાઉ એને જે ખાતા ઉપર ઝઘડો થયો હતો, આ કારીગરો ત્યાં ક્યાં કામ કેમ કરે છે એ બાબતે એને ધાક ધમકી આપી અને 2થી 3 રાઉન્ડ ફાયરિંગ કરી અને અજાણ્યા કોઈ ઈસમ સાથે આવેલો અને તેથી ભાગી ગયેલ છે. જે અનુસંધાને આ કામના ફરિયાદીની ફરિયાદ લઈ અને સીસીટીવી આધારે તેમજ એના જે ફોટો આઈડી તેમજ એનો મોબાઈલ નંબર મળેલ છે તે આધારે મહેરબાન સીપી સાહેબના હુકમ મુજબથી ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને આ કામમાં આરોપીની પકડી પાડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.